સો કેવું લાગી રહ્યું છે ચોક્કસ કોર્મેન્ટ કરતા બધી જ રૂમો આપણે ગ્રાઉન્ડ ફ્લોર તો જઈ લીધો બધી જ રૂમો લગભગ ત્રીસેક રૂમો તૈયાર થઈ ગઈ છે અને ઉપરનો જે ફર્સ્ટ ફ્લોર છે એ પણ અત્યારે સરસ મજાનું કામ પ્રગતિ પર છે તો ઓલમોસ્ટ ચમતાનું કામ ફિરિશ થવાના આરે છે પ્લિન્ટર બાકી છે આ બાજુ પણ બે ફ્લોર કામ આપણે યુકે ગયા ત્યાં સુધી એક ફ્લોર ભરાઈ ગયો છે હજી તમને ઉપરના દ્રશ્યો બતાવું સો સેકન્ડ ફ્લોર પર પણ સરસ મજાનું ચણતર કામ ચાલુ છે ખૂબ મોટી ટીમ કામ કરી રહી છે ખૂબ ઝડપથી આપણું જે ટાર્ગેટ છે પણ ઝડપથી આપણે આગળ વધી રહ્યા છીએ કેવું લાગી રહ્યું છે કોમેન્ટ કરજો અને ખાસ જે સહયોગ પ્રાપ્ત થયો છે યુકે યુકેથી સો યુકેથી આપણને સત્યાવીસ લાખ અને એસી હજાર રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે જ્યાં જ્યાં એ યુકેની અંદર હું ફર્યો છું લગભગ યુકેમાં ક્યાંય ફરવાનું તો મન નથી થયું ફક્ત અને ફક્ત દરેક આપણા જે ચાહક મિત્રો છે જે સપોર્ટર મિત્રો છે એમના ઘરે વિઝિટ કરી છે કોઈએ સો પાઉન્ડ કોઈએ દોઢસો પાઉન્ડ કોઈએ બસો પાઉન્ડ કોઈએ પાંચસો કોઈએ હજાર અને એક વ્યક્તિ તો ત્રણ હજાર પાઉન્ડ આપ્યા છે સો એ બધાએ આટલો બધો પ્રેમ આપ્યો છે અને લગભગ અઠ્યાવીસ લાખ કરતાં પણ વધારેની રકમ આપણા પાસે એકત્રિત થઈ છે અને એ જે સહયોગમાં આવશે આ બધા રૂમોના જે કન્સ્ટ્રક્શનની અંદર જે લેબર છે જે મજૂરી ખૂબ મોટી છે એની અંદર કામમાં આવવાનું છે સો થેન્ક યુ સો મચ યુકે તમે આપેલા પૈસા અને જે મને પ્રેમ આપ્યો તમારા ઘરે સ્વાગત કર્યું અને નાનો નાનો સહયોગ તમારાથી બનતો જે પણ વ્યક્તિઓ કર્યો છે એ બધાનો દિલથી હૃદયપૂર્વકનો આભાર માનું છું સો કેવું લાગી રહ્યું છે ખર્ચો ઘણો મોટો છે ચાલીસ કરોડ કરતાં પણ મોટો ખર્ચો છે અને આ બધું જ ચાલે છે તમારા બધાના સાથ સો પ્રેમ આપવા બદલ યુકેનો આભાર કે અઠ્યાવીસ લાખ જેટલી મોટી રકમ એકત્રિત કરવામાં હું સફળ રહ્યો અને ખૂબ ઝડપથી આ કામ પૂરું થાય એના માટે ખૂબ મહેનત કરી રહ્યો છું હજી ઘણા પ્રવાસો કરવા પડશે કારણ કે ફક્ત ઇન્ડિયાથી આ એકત્રિત કરવું ખૂબ અઘરું લાગી રહ્યું છે સો સમગ્ર વિશ્વમાં અલગ અલગ જગ્યાએથી સહયોગ પ્રાપ્ત કરીને આ કામ એકત્રિત કરવું પડશે અને બસો ને બાવીસ રૂમો બનવાની છે અને કોઈ વ્યક્તિ જો હોય જે રૂમ માટે સહયોગ આપવા માંગતા હોય તો એક રૂમના પાંચ લાખ રૂપિયા ડોનેશન અમાઉન્ટ રાખી છે હજી તમે ઉપર એક ફ્લોર લઈ જાઓ આપણે આવી ગયા છીએ થર્ડ ફ્લોર પર સો કેવું લાગી રહ્યું છે ગગનચુંબી બિલ્ડિંગ ખૂબ અત્યાધુનિક સુવિધાઓથી થી સજ્જ અને કેમ્પસ જોઈને તમને આનંદ આવશે કે ના ખૂબ મોટું કામ આપણે કરી રહ્યા છે જ્યાં બે હજાર નિરાધાર અનાથ બાળકોને આશરો મળવાનો છે એમના પોતાનું ઘર એમના પોતાની સ્કૂલ એમના પોતાની કોલેજ અને અત્યાધુનિક દરેક સુવિધાઓથી સજ્જ આ બિલ્ડિંગ બની રહ્યું છે આ બધું જ આપણું સોશિયલ મીડિયાએ આપ્યું છે સો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો ખાસ યુકેના એ મારા તમામ સમર્થકો સુધી આ વિડીયો પહોંચાડજો કે તમે તમે જે સો સો પાઉન્ડ દોઢસો દોઢસો પાઉન્ડ બસો બસો પાઉન્ડ જે હેલ્પ કરી છે એ ખૂબ મોટી રકમ અઠ્યાવીસ લાખ રૂપિયા જેટલી ભારતની થઈ છે અને એ આ તમામ જે મજૂરી છે છંતર પ્લાસ્ટરની એ બધા માટે વપરાવાની છે સો થેન્ક યુ સો મચ ઈટોનો તો આપણી પાસે ભરપૂર સ્ટોક છે એક ઈંટ આપણે વેચાતી લાવવાની નથી કારણ કે બિલ્ડિંગ બનતા પહેલા જ આપણે ઈટોનો પ્લાન્ટ નાખ્યો હતો અને આપણા પોતાનું પ્રોડક્શન જ ઊભું કરીને આપણે પંદર લાખ ઈંટો સ્ટોકમાં કરી દીધી હતી જેથી કરીને આપણે ઈંટો માટે કોઈના પર ડિપેન્ડ ના થવું પડે સો આખી બિલ્ડિંગ ઈંટો આપણે ક્યાંથી લાવવાની જરૂર નથી સો અત્યારે સિમેન્ટ રેતી અને અત્યારે જે ધાબાનું કામ ચાલુ રહ્યું છે હવે આ ત્રીજા ધાબાનું પણ આ બાજુનું કામ ચાલુ થવાનું છે તો એના માટે સ્ટીલની જરૂર પડવાની છે અને એક ફ્લોરમાં વીસ લાખ રૂપિયાથી અંદાજનું સ્ટીલ જાય છે સો સ્ટીલ માટે પણ કોઈ દાતા હોય તો ચોક્કસથી કોમેન્ટ કરજો જણાવજો સંપર્ક કરજો થેન્ક યુ સો મચ કેવું લાગ્યું તમને ચોક્કસ જણાવજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો ધન્યવાદ